જામનગર હોમગાર્ડ દળમાં પ્રથમવાર ગુરુપૂર્ણિમા પર્વની ઉજવણી. જામનગર જિલ્લાના ઇતિહાસમાં પ્રથમ વખત આજે ગુરુપૂર્ણિમાના પાવન પર્વ નિમિત્તે હોમગાર્ડ્સ પરિવારમાંથી નિવૃત્તિ થયા બાદ પણ પરિવાર સાથે સતત જોડાયેલા રહેલા એવા ગુરુજનો second in command Shri MV Chudasama, class 2 પગારદાર training officer Shri MB Ker, divisional commander Shri SB Trivedi અને ભૂતપૂર્વ શહેર ઓસી શ્રી CR મહેતાનો આજની પરેડમાં ગુરુવંદના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લાના અને શહેરના યુનિટના તમામ અધિકારીઓ દ્વારા તેમની દળ પ્રત્યેની સેવાઓને બિરદાવી તેઓનું વંદન કરવામાં આવ્યું હતું. આટલા વર્ષો પછી તમામ અધિકારીઓને જામનગર જિલ્લા હોમગાર્ડ્સ દ્વારા યાદ કરવામાં આવતા તમામ અધિકારીઓ ગદગદ થઈ ગયેલા અને જામનગર જિલ્લાના હોમગાર્ડ્સની દરેક પ્રવૃત્તિઓને બિરદાવી હતી. આ તકે જિલ્લા કમાન્ડર ગિરીશ સરવૈયા, મહિલા અધિકારી પ્રેક્ષાબેન ભટ્ટ, શહેરના અધિકારી જયેશ રાણા, હિતેશ જેઠવા, યજ્ઞેશ વ્યાસ, મનીષ મર્થક, કૈલાસ જેઠવા, હિમાંશુ પુરોહિત, હરેન્દ્રસિંહ જાડેજા, કમલેશ ગઠિયા, વિજયસિંહ વાળા અને જયેન્દ્ર કણજારિયા તથા ત્રણેય યુનિટના હોમગાર્ડ્સ ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.